નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. હાંસોટ ખાતે પોલીસ દ્વારા સ્કૂલ વેન પર તવાઈ, ટ્રાફિક નિયમોના ધજાગરા. એક વેનમાં વીસ વિદ્યાર્થીઓ અને છ વાહન સામે કાર્યવાહી. હાંસોટ ખાતે આજરોજ હાંસોટ સર્કલ તથા વીરાઈ માતા મંદિર પાસે પોલીસે નિશાળ છૂટવાના સમયે વોચ ગોઠવી છ જેટલી સ્કૂલ વેન ઝડપાઈ જવા પામી હતી, જેમાં ટ્રાફિકના નિયમાનુસાર કોઈ સલામતીના સાધનો નજરે પડ્યા ન હતા. પોલીસે તમામ છ વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. વાહનમાં બેસેલા વિદ્યાર્થીઓને પોતાના મા બાપ પણ જુએ તો પણ પોતાના બાળકો કે કેવી કેવી પરિસ્થિતિમાં અભ્યાસ કરવા આવે તે ખબર પડી શકે, પણ કોઈને કંઈ પડેલ નથી, વાહનવાળાને કંઈ પડેલ નથી, બાળકોના વાલીઓને પડી કે નથી, શાળા સંચાલકોને પડી કે પોતાના બાળકો કેવી અસલામત સવારી કરે છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ તમામ પોલીસ મથક વિસ્તારમાં આવા અસલામત સવારી કરતા વાહનોને તાકીદે કાર્યવાહી કરવાની સૂચના આપી છે. કોઈ દુર્ઘટના ન બને તે માટે આવનાર દિવસોમાં પોલીસ વધુ ચેકિંગ કરશે તેમ જણાઈ રહ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, ઈસુફ દિવાન, હાંસોટ, tahelka news.